સંયુક્ત નૈતિક માનવ અધિકાર કચ્છ જિલ્લા સમિતિ દ્વારા હાથ ધરવામાં આવેલ જન કલ્યાણ કાર્યને લોકોએ બિરદાવ્યું. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નિલેશભાઈ જોશી તથા ગુજરાત રાજ્ય પ્રેસિડેન્ટ કિશોરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ આદિપુર મેઘપર બોરીચી રેલવે ફાટક પાસે વાહન ચાલકો તથા વટેમાર્ગુને અસહ્ય કાળઝાળ ગરમીથી રાહત મળી રહે તે હેતુથી યુએનએચઆરસી કચ્છ જિલ્લા સમિતિ દ્વારા મંડપ બાંધી ઠંડી મીઠી છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. માથાના દુખાવા સમાન લીલાશાહ કુટિયા રેલવે ફાટક દર 10 મિનિટે માલગાડી પસાર થતી હોવાથી અસંખ્ય લોકોને ફાટક બંધ થતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોમ ધખતા તાપમાન તથા સખત પડતી ગરમીમાં લોકોની આંતરડી ઠરાય તે માટે લીલાશાહ કુટિયા રેલવે ફાટક પાસે વાહન ચાલકોને તથા દૂર દૂરથી આવતા વટેમાર્ગુને ઠંડક મળી રહે એવી મીઠી છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત ઝૂંપડપટ્ટીમાં વસતા બાળકોને કેરીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. યુએનએચઆરસી કચ્છ જિલ્લા સમિતિ દ્વારા કરવામાં આવેલ આવા ઉમદા કાર્યને લોકોએ બિરદાવ્યું હતું. આ કાર્યને સફળ બનાવવામાં સમિતિના દરેક હોદ્દેદારો તથા ગાંધીધામ ટ્રાફિક સિટી પોલીસનો સહયોગ રહ્યો હતો એવું સમિતિના કચ્છ જિલ્લા મીડિયા ઇન્ચાર્જ જયેશભાઈ સોલંકી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ જયેશ સોલંકી, ગાંધીધામ, કચ્છ.
નમસ્કાર મિત્રો, હાલ ગરમી એટલી છે કે એક વાગતા વાગતા 47 ડિગ્રીમાં જ્યારે આ ગરમી થતી હોય અને જ્યારે ગરમી વધુ પડતી હોય ત્યારે એક ગવર્મેન્ટની પણ એક ગાઈડલાઇન છે કે તમે જેમ બને એમ વધુ લિક્વિડ એટલે કે પ્રવાહ વધુમાં વધુ પીવો. એની અંદર સૌથી વધારે લીંબુ પાણીને આપણે પસંદ કરતા હોઈએ છીએ. ત્યારે અત્યારે માર્કેટમાં લીંબુ પાણી, લીંબુ લેવા જઈએ તો લીંબુ પણ એટલા મોંઘા છે, પરંતુ યસ એન્ટરપ્રાઇઝ પબ્લિક માટે, જનતા માટે એક નવું સાહસ લઈને આવ્યા છે. નવું સાહસ એટલે લીંબુ પાણી. એટલે આપ જોઈ શકો છો, મારી પાસે આ છે લીંબુ પાણીનું આ આખું 20 લીટરનું ભરેલું ડ્રમ છે અને આની અંદર લીંબુ પાણી રાખવામાં આવેલું છે. અને આ લીંબુ પાણી સમગ્ર પ્રોસેસ શું છે, કારણ કે અત્યારે આપણે લીંબુ પાણી પીવા જતા હોય છે તો આપણે જે દુકાનવાળાઓ છે એમની સામે જોઈએ છીએ કે આપણે લીંબુ પાણી બનાવીને આપે છે, પરંતુ અહીં આ પ્લાન્ટમાંથી ઘણી બધી બોટલો જાતી હોય છે લીંબુ, અને એની પ્રોસેસ શું છે, કઈ રીતે સફાઈ કરે છે અને સમગ્ર પ્રોસેસ અમે આપને અમારા આ વિડીયામાં આપને બતાવી રહ્યા છીએ. આપ આ જોઈ શકો છો કે કઈ રીતે એને પહેલે ક્લીન કરવામાં આવે છે, ત્યારબાદ લીંબુ નીચોવી અને કઈ રીતે સમગ્ર પ્રક્રિયા આની થાય છે એ અમે આપને આ વિડીયામાં બતાવી રહ્યા છીએ.
તો હકીકતમાં લીંબુ પાણી કેવું છે તો હું આપને ટેસ્ટ કરીને બતાવીશ. હવે મારા હાથમાં આ લીંબુ પાણી છે અને આમ તો ખરેખર જોઈને એવું લાગે છે કે બહુ સરસ હશે, પણ આપણે ટેસ્ટ કરીએ, કારણ કે આપણે ગુજરાતી કોઈ પણ વસ્તુ લેવી હોય તો પહેલાં તો આપણે ટેસ્ટ કરીએ. તો હું ટેસ્ટ કરું પહેલાં. મિત્રો, એટલી ઠંડક થઈ આ પીધા પછી કે એસીની પણ જરૂર નથી પડતી, એટલી ઠંડક અંદર થઈ હશે. એટલે હું તમને ફરીથી કહું છું કે તમને જો લીંબુ પાણી પીવું છે, તમે કોઈ પણ જગ્યાએ રહો છો, તો આજે જ યશનો કોન્ટેક્ટ કરો અને આની અંદર જ્યાં બેસ્ટ સર્વિસ પણ છે એમની. અને તમને કદાચ લીંબુ પાણી જરૂર હોય તો અહીંના જે નંબર છે, નીચે આવેલા નંબર અમે આપને બતાવી છે, નંબરમાં કોન્ટેક્ટ કરો અને તમારા ઘરે આજે જ યશનું લીંબુ પાણી મંગાવો.